અને ભરેલ પકડી પાડીને અંદાજીત રૂપિયા આઠ લાખ નો મુદ્દા માલ કબજે લઈને વધુ તપાસ હાથ ધરી હતી પંચમહાલના શહેરા પરિક્ષેત્ર વન અધિકારી આરવી પટેલ અને મંગલિયાણા રાઉન્ડ ફોરેસ્ટર જેવી પુવાર ડુમેલાવ બીટગાર્ડ આર એમ રાઠવા અને દલવાડા બીટ કાર્ડ બીઓ રાજપૂત સહિતના સ્ટાફ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા તે દરમિયાન ડુમેલાવ રોડ પરથી ટ્રક અને ધાયકા ચોકડી પાસેથી લીલા પંચરાવ લાકડા ભરેલ ટ્રેક્ટર ઉભું રખાવીને ચાલક પાસે વાહનમાં માં ભરેલ લાકડા અંગેનો પાસ પરમિટ માંગતા ચાલકે પાસ પરમિટ રજૂ કરેલ ન હતા જેથી વન વિભાગના આર એફ ઓ રોહિત પટેલે ગઈકાલે પંચરાવ લાકડા ભરેલી ટ્રક અને ટ્રેક્ટરને વન વિભાગની કચેરી ખાતે લાવીને અંદાજિત રૂપિયા આઠ લાખનો મુદ્દામલ કબજે લઈને બંને વાહનમાં ભરેલ લાકડા

એના આધાર પુરાવા પાસ પરમિટ માંગતા ટ્રક ચાલકે પાસ પુરાવા રજૂ કરેલા ન હતા જેને લઈ ટ્રક તથા એના લાકડા સહિત વન વિભાગની કચેરી શહેરા ખાતે મૂકેલ જેનો મુદ્દા માલ અંદાજે પાંચ લાખ રૂપિયા થતો હોય છે જેની તપાસ રાઉન્ડ ફોરેસ્ટર મંગલિયાણાને આગળ આપેલ છે ત્યારબાદ ધાયકા ચોકડી પેટ્રોલિંગ દરમિયાન ટ્રેક્ટર આવતો ઉભો રખાવતા જેની પાસે પાસ પુરાવા માંગતા તેઓ પણ રજૂ કરેલા ન હતા પણ લઈ અને ભાગની કચેરી મૂકેલ હતું જેની કિંમત ત્રણ પોઈન્ટ પચાસ લાખ થાય છે ત્યારબાદ બંનેની કિંમત મળી કુલ આઠ લાખ રૂપિયાનો મુદ્દામાં સરકાર હસ્તક લઈ અને આગળની તપાસ ચાલુ પરિક્ષેત્ર અધિકારી સેહરા આરવી પટેલ